તો હાલો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ બકાલ લેવા વાડીએ, તો વાડીએ નીકળીએ. એટલે આપણે નીકળી ગયા છે. આ આપણી વાડીનો રસ્તો છે અને સામે આપણી વાડી છે. બકાલ હોય તો આપણે વાડીએ ઠેલી લઈને આવી ગયા છે જ્યાંથી બકાલ લેવા. તો જોઈએ બકાલ છે કે નહીં. આપણી વાડીએ પહોંચી ગયા છે. આ આપણી વાડી છે. એ તો તમે આની પહેલાં જોઈ જ છે મારા ઓલા બ્લોગમાં, પહેલાં મેં બ્લોગ બનાવ્યો હતો ત્યારે. હાલો બીજી બતાવો, પાછું બતાવું બીજી શું છે બીજી તો. હાલો, હા જો હવે શેણા બધા પાકવામાં છે, જીરું ને જીરું હોય છે. હવે થાય પછી ખબર પડે. તો કે કરીએ આઈફોન બાઈફોન છોડાવીએ, બરાબર ને ભાઈ? હે ભાઈ, કેવા? હા તો પણ આપણે ઝીરો પૈકી હોય, જીરુનો ભાવ વધારે આવે તો એ છોડાવાય ને પછી યાર. હા તું હું પણ યાર, આપણી વાડી એટલે વાડી, વાડીએ તો મજા જ આવી યાર. હજી તો રહેતા નથી, નકર તો હું કહેવું તમને હવે. કે તો મિત્રો કે ધાણા તો મોટા થઈ ગયા એટલે ખાધા જેવા નથી, પણ ડુંગળી મળી છે એટલે મને એમ થાય કે આ ડુંગળી છે, આના ઉપાડીએ થોડીક, બીજું હું બાકી તો હવે હાલો ડુંગળી ઉપાડીને આપણે નીકળીએ, એટલે કે હેંડીએ આપણે ઘેર. મને તો એમ થાય કે હવે એટલી જ લઈ જઈએ કે થોડીક ઉપાડીએ. અમે ઉપાડીએ અને ખાવી હોય તો પૂગી જાવ વાડીએ. એડ્રેસ તો તમને હું કે આ ડુંગળી છે, બીજું બધું મોટું થઈ ગયું. સારું તો આપણે કામે આવી ગયું. ધાણા ને આ મેથી છે જે મોટા થઈ ગયા ને એને થોડુંક પાણી વારવાનું છે, એટલે બે ક્યારામાં તો આપણે એ કંઈક કરીએ. અહીંયા ખામણું તો છે જ બરોબર, તો તમે જોવા અહીંયા આગળ પાણી આવી છે બરોબર. અને આમાં વારવાનું છે પાણી. જો આમાં ધાણા મેથી એટલે ડાયરેક્ટ ધાણામાં જાય, પછી મેથીનો ક્યારો, પછી આ બરોબર. તો આપણે અત્યારે લાઈન જોડી દઈએ. ખંજવાળ બહુ આવે છે તડકાની, તો આપણે જોડીએ લાઈન છે આ લાઈનમાં સામે જોડ અહીંયા લેવાની છે બરોબર. તો આપણે લઈ લઈએ બધી લાઈન ઉપાડી અને ઓલામાં જોડવાની છે. ત્યારે પાણી આવી છે, ત્યાં સુધી પાણી ન આવે, એટલે આને આપણે ખેંચીને લઈ જઈએ.
વજન હોય છે, થોડાક ગારાવાળા થાવું. તો આપણે જો અહીંયા અત્યારે આ જોડવાનું છે, આ બેયને એક કરવાના છે. પછી આપણે છે ને પાણી ચાલુ કરવાનું છે, તો તમે જોઈ રાખજો. હવે આપણે ક્યાં ગયું આ મોટર ચાલુ કરવા જાય, તો મોટર ચાલુ કરીએ પછી પાણી આવી છે, જોઈએ. આ મોટરનું ઓલું ઓફિસ છે, ઓફિસ. આની અંદર મોટરનું ઓલું હોય લાઇટનું. આ મોટરનું ઓલું છે, આને આપણે દબાઈશું, થઈ ગઈ મોટર ચાલુ. એટલે મને એમ કે લાઇટ વહી ગઈ, ના પાણી આવે. આપણે જઈને જોઈએ છે કે પાણી નીકળે છે કે આવે છે કે શું છે, પછી ખબર પડે. એક મિનિટ તો જોઈએ આપણે. પાણી થડ ઉપર આવી ગયું. થડ એટલે કે જ્યાં આપણે પાવાનું છે ત્યાં આવી ગયું. આમાં બધી ભાષા આવતી હોય. આ જાઓ ઓલા એટલે ભાજી ઉપર આને કામ કરવી છે. આ જો અહીંયા પાણીનો કરે છે. આપણે એકલાથી તો બધું ન થાય, આ બધું બે જણાની જરૂર પડે, થઈ જાય. પણ હા ભાઈ, પાણી તો આપણે વારવાનું છે. આવી ગયું છે પાણી, પાણી જોરદાર આવે છે. અને ક્યાંય ગયું આપણો ધાણાના ક્યારામાં જ જવાનું છે. આ ધાણાના ક્યારામાં જાય છે. આ ભરાય ત્યાં સુધી વાટ જોવે છે, પછી આપણે નીકળવાનું છે. તો આ પાણી જોઈ રહ્યા છો તમે, પાણી જઈ રહ્યું છે. મિત્રો, આપણે એક ક્યારામાં પાણી જતું હતું એમ લાગતું વાર લાગશે, આપણે ત્રણેય ચાલુ કરી દીધા. હવે ત્રણેયમાં પાણી જાય ને તો વહેલું પતે મારો ભાઈ. હવે આ ત્રણેયમાં પાણી જાય, પૂરું થઈ જાય એટલે આગળ આપણે નીકળશું. કંટાળો આવતો બેઠા બેઠા મારે શેણા તોડે છે, ખાવા લઈ જવાથી ઘેરે. ઠેલી બેલી કંઈ હોય નહીં. પછી હવે તોડીને હવે કંઈક એડજસ્ટ કરશે. તો ત્યાં સુધી આપણે તો જોઈએ ત્રણેય ક્યારે ભરાવા આવ્યા. એટલે આપણે બંધ કરીશું, પછી આને ડાયરેક્ટ માં જોડીશું. ક્યાં ક્યાં જોડીશું? આને આંબાને પાણી પાવું. તો આપણો આંબો વાં છે, ત્યાં એને પાણી પાવું. કમ્પ્લીટ તો કમ્પ્લીટ ત્રણેય ક્યારા પાણીના ભરાઈ ગયા છે ને આપણે જો ગારાવાળા કરી દીધા છે. તો હવે પાણી આવે છે તો આપણે ધોઈ નાખીએ, પછી આપણે આંબાને પાણી પાઈને પછી આપણે નીકળીએ, બરાબર? તો જોજો હો, હમણાં ક્યાં મારું હારું દેખ વળી ગયું છે ફાઇનલી પાણી. હવે આપણે અહીંયા મોટું મોટું ધોઈ અને આપણે નીકળીશું ઘરે. એ મોટું ધોઈ નાખીએ, કેમ કે થોડુંક ગરમી જેવું હતું એટલે ધોઈ નાખીએ થોડુંક, પછી નીકળીએ આપણે. પાણી પાઈ લીધું છે કમ્પ્લીટ. હાલો હવે આપણે અહીંથી નીકળીશું ઘરે.
આવી ગયા છે ઘરે બકાલો લઈને. તો હવે અહીંથી બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો તમે લોકો મારો બ્લોગ જોયો છે એ મને આશા છે. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને. અને પાછો કાંઈક નવો બ્લોગ લઈ આવીશું, તો ત્યાં સુધી તમે આમાં કન્ટિન્યુ જોઈ રાખજો, બરાબર? તો અત્યાર માટે તો આટલું જ હતું. તો હવે મળશું આપણે નવા બ્લોગમાં. જય માતાજી.